વાગરા ખાતે સાયખા GIDC માંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપાયું હતું. દસ લાખ સત્તાવીસ હજારના મુદ્દામાલ સાથે એકની અટકાયત કરવામાં આવી હતી. સમગ્ર બનાવ અંગે પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને વાગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શનને આધારે હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીના ગ્લોબલ ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઊભેલું છે. માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસ ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈ જોતા ત્યાં એક ટેન્કર કે જેનો registration number G J six double Z એંસી એકવીસ મળી આવ્યું હતું. ત્યાં હાજર ચાલકોને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાંથી સત્તાવીસ ટન કેમિકલ ભરેલ હોવાનું જણાયું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએનએસ બીએનએસએસ કલમ પાંત્રીસ એક બી મુજબ ચાલકની અટકાયત કરી દસ લાખ સત્તાવીસ હજારના મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.